ઉપલેટા_માર્કેટિંગ_યાર્ડ ખાતે કૃષિ મહોત્સવ 2024નું આયોજન. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટિંગ યાર્ડ ખાતે કૃષિ મહોત્સવ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો. સવારના 8થી સાંજના 5 વાગ્યા સુધી રવિ કૃષિ મહોત્સવ ચાલુ રહેશે, જેમાં રવિ પાક અંગેની યોગ્ય સમજ તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાની સમજ પૂરી પાડવામાં આવશે. આ મહોત્સવ ખેડૂત ભાઈઓ માટે અત્યંત મહત્વનો હોય તાલુકાના તમામ ખેડૂત ભાઈઓએ અવશ્ય આ મહોત્સવનો લાભ લેવા જણાવવામાં આવ્યું છે. આ તકે મુખ્ય મહેમાન તરીકે રાજકોટ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજેશ લખુભાઈ ડાંગર તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી, ખેતી નિયામક HD વાદી અને નાયબ ખેતી નિયામક તેમજ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમ્મર હાજર રહેલ. આ કાર્યક્રમની રૂપરેખાની વાત કરીએ તો ખેતીવાડી, કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન, પશુપાલન, આરોગ્ય કેમ્પ, બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ વિતરણ, સેવા સેતુ તેમજ સરકાર તરફથી ખેડૂતલક્ષી યોજનાઓ બાબતે વાત કરવામાં આવી હતી. આ કૃષિ મહોત્સવમાં અલગ અલગ સરકારી વિભાગના સ્ટોલ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન, યાર્ડના સેક્રેટરી, મામલતદાર મહેતા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, ખેતી અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, ટીડીઓ, તાલુકા ખરીદ સંઘના પ્રમુખ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આંગણવાડી, આરોગ્ય, પોલીસ, પંચાયત, શિક્ષણ, પીજીવીસીએલ સહિત વિભાગોના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ કૃષિ મહોત્સવને ખેતીવાડી વિભાગના તમામ ગ્રામ સેવકોએ બહોળી જહેમત ઉઠાવી સફળ બનાવવા કામગીરી કરી હતી. અહેવાલ ફિરોજ જુણેજા, લોકાર્પણ.
HD વાદી, નાયબ ખેતી નિયામક તાલીમ, ખેડૂત તાલીમ કેન્દ્ર રાજકોટ. ત્યારે આપણે આજે રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત ઉપલેટા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ ઉપલેટા ખાતે આ 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરે છે, જેમાં આજે પહેલો દિવસ, જેની અંતર્ગત અત્યારે આજના પહેલા દિવસે રાજ્ય કક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રીના વક્તવ્ય એનું પ્રસારણ કાર્યક્રમ ખેડૂતો નિહાળ્યું. ત્યારબાદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, પ્રગતિશીલ ખેડૂતો એમનું પણ વક્તવ્ય ખેડૂતોને આપવામાં આવ્યું. અન્ય વિડીયો પણ પ્રાકૃતિક કૃષિના બતાવવામાં આવ્યા અને જે ખેડૂતો હતા એમને જેમને આપણે યોજનાકીય લાભ આપેલો છે, જેની સહાય ખેડૂતોના ખાતામાં જમા કરે, પણ એમના પેમેન્ટ ઓર્ડરનું પણ ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું. અને 15 જેટલા અલગ અલગ વિષયોના પ્રાકૃતિક ખેતીના છે, બાગાયત, પશુપાલન છે, eKYCના સ્ટોલ છે, ડ્રીપ ઇરિગેશન છે, ફર્ટિલાઇઝર કંપનીઓ છે, એ બધાના આવી રીતના અલગ અલગ 15 સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે. અને સાથે સાથે આપણે કોલકી ખાતે મોડલ ફાર્મની વિઝિટ પણ ખેડૂતોને અત્યારે બપોર બાદ કરાવવામાં આવશે. સેમ આ જ પ્રમાણે આવતીકાલે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.